નમસ્કાર દોસ્તો, unitટેસ્ટ dhoran 6 વિષય ગુજરાતી પલાસ, એટલે કે આપણે ચોથા નંબરનું દ્રષ્ટિ પારની સૃષ્ટિ. સરસ મજાની આપણી દ્રષ્ટિ પારની સૃષ્ટિની વાત કરવાના છે. પરીક્ષામાં પૂછાય તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું 45 ગુણનું આ પેપર છે. પેપર ચૂકવાનું નથી, આની બહાર નહીં આવે એની 100% ગેરંટી, જો તમે કમ્પ્લીટ આખું વ્યવસ્થિત અભ્યાસ કરશો, ભણશો તો ને તો. ચલો ત્યારે ઝડપથી જઈએ. એ પહેલા આપણા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ, GUIDE. Play store પર જઈને આવું લખવાનું અને આ સિમ્બોલ વાળી એપ્લિકેશન ડાઉનલોડ કરજો. જેના મોબાઈલમાં ડાઉનલોડ હશે એમને આવું આવશે. એ લોકો dhoran 6 વિષય ખોલવાનું, એમાં તમને દોસ્તો સંપૂર્ણ સાહિત્ય અહીંયા કોઈ પણ ચિંતા વગર મળી જવાનું છે, એકદમ ફ્રી ફ્રી ફ્રી. કોના માટે? તો જે પણ મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરી છે અને વિડીયોને લાઈક કરે છે, કમેન્ટમાં દોસ્તો યસ સર લખ્યું છે તેમના માટે. અને હા, મિત્રો સાથે વિડીયો શેર કરવાનું ભૂલવાનું નથી. ઝડપથી જઈએ. પહેલા દોસ્તો આપણે નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધો દોસ્તો. 5 માર્ક્સનું છે. ટુકડીના મોવડીએ ટીવીના પડદા પર શું બતાવવા આંગળી ચીંધી? ટુકડીના મોવડીએ ટીવીના પડદા પર શું બતાવવા આંગળી ચીંધી? છોટું, એક ટપકું, પરગ્રહવાસી કે સૂર્ય? તો આપણે આમાં આવશે એક ટપકું, બી આવશે એક ટપકું. જે પણ મિત્રોને જવાબ આવડતો હોય કમેન્ટમાં દોસ્તો વિડીયોને સ્ટોપ કરીને કમેન્ટમાં જવાબ લખી શકે છે. ચિંતા વગર, કોઈ પણ જાતની ચિંતા નહીં કરવાની. કમેન્ટમાં પોતાનું નામ લખો એટલે આપણે હાજરી પૂરી શકીએ. મંગળ ગ્રહવાસીઓને હવે અવકાશયાન ઉપગ્રહ વાપરવા કેમ પરવડે તેમ નથી? તેમની પાસે હવે ટેકનોલોજીનો જાણકાર નથી, ત્યાં મોંઘવારી ખૂબ જ વધી ગઈ છે, મંગળ ગ્રહ પર સૂર્યની ગરમી વધી ગઈ કે પહેલા જેટલી ઉર્જા ન હોવાથી. આમાંથી શું જવાબ આવે? તો પહેલા જેટલી ઉર્જા ન હોવાથી. આનો જવાબ આવશે પહેલા જેટલી ઉર્જા ન હોવાથી, ડી. મંગળ ગ્રહવાસીઓ પાસે શાનું સામર્થ્ય છે? તો યાનને અવકાશમાં જ નકામું બનાવી દેવાનું, યાન પર પોતાનો કબજો કરી લેવાનું, યાન મંગળ ગ્રહ પર ઉતર્યા તો તેને નકામું બનાવી દેવાનું અને યાનને તેના ગ્રહ પર પાછું છોડી આવવાનું. તો યાન મંગળ ગ્રહ પર આવી આવે તો તેને નકામું બનાવી દેવાનું, આ એની જોડે સામર્થ્ય છે. આગળ જોઈએ દોસ્તો કે યાનને ખોટકાવી દેવામાં કયું જોખમ સમાયેલું છે? તેને મોકલનારાઓને મંગળ ગ્રહવાસીઓના અસ્તિત્વની ખબર પડી જવાનું, તેને મોકલનારા મંગળ ગ્રહ પર હુમલો કરી દે તેનું, યાનને ખોટકાવતા તેમાં વિસ્ફોટ થવાથી મંગળ ગ્રહને નુકસાન થાય તેનું, અને યાન ખોટકાવવાથી મંગળ ગ્રહના વાતાવરણમાં ફેરફાર થવાનું. તો તેને મોકલનારાઓને મંગળ ગ્રહવાસીઓના અસ્તિત્વની ખબર પડી જવાનું જોખમ એમાં સમાયેલું છે. છેલ્લો પાંચમો પ્રશ્ન, છોટુએ શું કર્યું જેથી જોખમની ઘંટડી વાગી ઉઠી? તો છોટુએ નિયંત્રણ બોર્ડની પેનલનું લાલ બટન દબાવ્યું એટલા માટે જોખમની ઘંટડી વાગી ઉઠી. ચલો ત્યારે બીજો જે કૌંસમાં આપેલા શબ્દોમાંથી સાચો શબ્દ પસંદ કરો. અહીંયા તમને જીવસૃષ્ટિ, ગણવેશધારી, વસાહત, કંટ્રોલ રૂમ, વિજ્ઞાનીઓ, કટોકટી, નિરીક્ષક અને સંરક્ષણ આટલા આપેલા છે. એમાં આપણે પહેલું જોઈએ, મંગળ ગ્રહની સમસ્ત ખાલી જગ્યા જમીન તળે જ વસતી હતી. તો મંગળ ગ્રહની સમસ્ત વસાહત, મંગળ ગ્રહની સમસ્ત વસાહત, તો વસાહત છે આમાં આ તો આ બનશે 1 નંબર બનશે.
ચલો બીજું જોઈએ, રસ્તા પર ડોકાઈ રહેલા જાત ભાતના ખાલી જગ્યા યંત્રોની, તો નિરીક્ષક યંત્રોની, જાત ભાતના નિરીક્ષક યંત્ર, તો નિરીક્ષક આવી રહ્યું, આ 2 નંબર બનશે. એક સામટા 10 ખાલી જગ્યા છોટુની સામે ઊભા રહ્યા. એક સામટા 10, એક સામટા 10 ગણવેશધારી, એક સામટા 10 ગણવેશધારી છોટુની સામે આવીને ઊભા રહ્યા, આ 3 બનશે. બીજા દિવસે છોટુના પપ્પા કામ પર ગયા ત્યારે ખાલી જગ્યાનું વાતાવરણ જરા વિચિત્ર લાગતું હતું. કંટ્રોલ રૂમનું વાતાવરણ થોડું વિચિત્ર લાગતું હતું, તો અહીંયા આપણે 4 નંબર આપીએ. સૂર્યમંડળમાં આપણા સિવાય બીજે ખાલી જગ્યા હોય એ શક્ય જ નથી. સૂર્યમંડળમાં આપણા સિવાય બીજે ક્યાંય પણ જીવ સૃષ્ટિ હોય એ શક્ય જ નથી, તો આ આપણું 5 નંબર બનશે. નંબર 1 પાસે વસાહતના ખાલી જગ્યાની જવાબદારી હતી. નંબર 1 પાસે વસાહતના સંરક્ષણની જવાબદારી હતી, તો આ આપણું સંરક્ષણ બનશે 6. આ છઠ્ઠા નંબરનો વિકલ્પ. છોટુના પપ્પા સહિતના ખાલી જગ્યા યાનનું દિવસ રાત નિરીક્ષણ કરતા હતા. બીજા વિજ્ઞાનીઓ હતા, બરાબર. છોટુના પપ્પા સિવાય બીજા વિજ્ઞાનીઓ યાનનું, એટલે કે આ 7 નંબર બનશે. અને ખાલી જગ્યાની પડ ઊભી ન થાય, આપણે કોઈ પણ નિયંત્રણનો ઉપયોગ કરવાનો નથી, તો આમાં કટોકટી બાકી શું રહ્યું? કટોકટી બાકી રહી, તો અહીંયા 8 નંબર આવશે કટોકટીમાં. અહીંયા આપણે એને 8 નંબર આપીશું. ચલો ત્યારે નીચેના પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં આપો. છોટુને તેની મમ્મી શા માટે ટોક્યો હતો? કારણ કે છોટુ ભોયરામાં જવાના વિકટ રસ્તે જતો હતો એટલે એની મમ્મી એને ટોક્યો હતો. ભોયરાના રસ્તે જવાની કોને મનાઈ હતી? તો નક્કી કરેલા ખાસ વ્યક્તિઓને બાદ કરતા બાકીનાઓને ભોયરાના રસ્તે જવાની મનાઈ હતી. માનું ધ્યાન નથી એમ જોઈને છોટુએ શું કર્યું? માનું ધ્યાન નથી એમ જોઈને છોટુ એના પપ્પાનો સિક્યોરિટી પાસ તેમના કોટના ખિસ્સામાંથી સરકાવી લઈને ભોયરા ભણીનો રસ્તો પકડ્યો. ભોયરાનો રસ્તો કેવો હતો? ભોયરાનો રસ્તો બોગદા જેવો, અંદર બત્તીઓ અને સામે એક બંધ દરવાજો, આગળનો માર્ગ રૂંધીને ઊભો હતો. કેન્દ્રીય કચેરીના યંત્રે શાની ચકાસણી કરી? કેન્દ્રીય કચેરીના યંત્રે બટકી અમથી શંકાસ્પદ વ્યક્તિની ચકાસણી કરી. ચલો પ્રશ્ન નંબર 4 જોઈએ. ખોટો વિકલ્પ ચેકી નાખવાનો છે. અહીંયાનો નવું વાક્ય બનાવવાનું છે. અત્યારે 20 કિલો ઘઉંનો ભાવ, કિલો ઘઉંનો શું ભાવ, શું ભાવ ના હોય, શું ભાવ હશે? તો આ શું ચેકીને આપણે આખું વાક્ય ફરી લખી શકીએ છીએ કે અત્યારે 20 કિલો ઘઉંનો શું ભાવ છે. મતદાન કરવું અને આપવું, મતદાન આપવું ના આવે, મતદાન કરવું દરેક નાગરિકની ફરજ છે. ચાલો હવે આપણે ટુકડીઓ કરી વર્ગીકરણ કરીએ, પાડીએ ના આવે. મતભેદ ઊભો થતા બંને મિત્રો વચ્ચે આખરે સંઘર્ષ થયો. સંઘર્ષણ ના આવે, સંઘર્ષ અને થયો ના આવે, થયું ના આવે, થયો આવે. કજિયો પતી જતા બંને સુલેહ કરી લીધી. સલાહ નહીં, સલાહ તો આપવાની હોય, સુલેહ કરી લીધી. ચલો જોઈએ પ્રશ્ન નંબર 5. કૌંસમાં આપેલા શબ્દોમાંથી સાચો શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હવે અહીંયા આપણે શું કરવાનું છે? એ લોકોએ એને પાછો ખાલી જગ્યા ઘરે લાવી મૂક્યો. એ લોકોએ એને પાછો વાળીને એટલે આ આવશે. હા, પણ એ માટે ખાલી જગ્યા, તો ખંતથી ભણવું પડે. ખને માથે મીંડું, ખંતથી ભણવું પડે. એની મને ખાતરી, કયો ખાતરી આવે? બે છે, આ ખાતરી આવે, સાચી જોડણી આ છે, ખાતરી છે.
છોટુના ખાલી જગ્યા વિચારમાં પડી ગયા. છોટુના પિતા, આ પિતા એટલે પિતા, પાણી પિતા, અને આ પિતા એટલે પપ્પા. બધાની જ ખાલી જગ્યા પેનલ તરફ વળી, બધાની જ આંખો, બધાની જ આંખો પેનલ તરફ વળી. ચલો ત્યારે આગળ જો પ્રશ્ન નંબર 6, નીચેના શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી સાર્થક વાક્ય બનાવો. અરે પગમાં ધ્યાન ચંપાઈ જશે નહીં તો અંગારો રાખીને ચાલજે. આમાં આવશે અરે ધ્યાન રાખીને ચાલજે નહીં તો પગમાં અંગારો ચંપાઈ જશે. અપશુકન્યાને લાવો જાઓ પેલા પકડી જાઓ, પકડી લાવો પેલા અપશુકન્યાને. મેડમ, આ એક વાક્ય છે આડું અવળું, એને આપણે ગોઠવીએ. મેડમ તમે મને તમારી લોન કાપવાનું કામ આપી શકો ખરા? અહીંયા એક વાક્ય છે એને આપણે જવાબ લખીએ, ઊભી રે હું જ એને સમજાવીને કહું એટલે ફરી વાર એ આવીને માથાકૂટમાં ન પડે. પછી છે છોટુના ગયા પડી પિતા વિચારમાં, તો છોટુના પિતા વિચારમાં પડી ગયા. આગળ જોઈએ પ્રશ્ન નંબર 7, એમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકવાના છે. જો કેવું આપણે અહીંયા અવતરણ ચિહ્નમાં લીધું, અહીંયા ઉદ્ગાર ચિહ્ન અને અવતરણ ચિહ્ન પૂરું કર્યું અને અહીંયા પૂર્ણ વિરામ મૂક્યું, બરાબર. એવી રીતે અવકાશયાન આપણે અવતરણ ચિહ્નમાં લીધું, પછી એને પ્રશ્નાર્થ ચિહ્નમાં લાયા, અહીંયા પાછ ફરી પ્રશ્નાર્થ ચિહ્નમાં આવ્યા, અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન અને અવતરણ ચિહ્ન પૂરું અને છેલ્લે ડોસ ડોસ ડોસ, બરાબર. હવે નીચેના વાક્યમાંથી નામપદ અને ક્રિયાપદ શોધીને લખો. તો આજે મહારાજ છે, હું જો આમ લખું, મહારાજ છે એ નામપદ છે, પછી ઝાડ છે એ નામપદ છે, પછી માચડે છે એ નામપદ છે અને બેઠા હતા એ ક્રિયાપદ છે, બરાબર. ચલો આમાં કુશ છે એ નામપદ છે અને હસી પડ્યો એ ક્રિયાપદ છે અને આમાં લાકડા છે એ નામપદ, ખુરશી નામપદ, ટેબલ નામપદ અને બને છે આ છે એ ક્રિયાપદ છે. આ રીતે આપણે નામપદ અને ક્રિયાપદને અલગ પાડી શકીએ છીએ. સૂચના પ્રમાણે કરો, જોડણી સુધારવાની છે. જો અહીંયા નિરીક્ષકની જોડણી આપણને ખોટી આપી છે તો સાચી જોડણી આપણે લખી શકીએ કે નિરીક્ષક, આ સાચી જોડણી છે. મહત્વમાં પણ બધું જ બરાબર છે, પણ અહીંયા સહેજ આ ભૂલ કરી નાખીએ તો ભૂલ પડી જાય. વહારનું આપણે સમાનાર્થી લખવાનું છે. વહારનું આપણે સમાનાર્થી લખી શકીએ કે આપણે કોઈની વહારે આયા તો વહાર એટલે સહાયતા, બીજું લખી શકીએ મદદ, અને આગંતુક, આગંતુકનું આપણે લખી શકીએ અતિથિ. આપણા ઘરે કોઈ આગંતુક આવ્યા હોય અથવા આપણા ઘરે કોઈ અતિથિ આવ્યા હોય, આપણા ઘરે કોઈ મુસાફર આવ્યા હોય, બરાબર, આપણે લખી શકીએ. ઈચ્છા, ઈચ્છાનો વિરોધી થાય આપણે અનિચ્છા, આની આગળ અની લગાવો, અનિચ્છા. અને સુયોગ, સુયોગનો વિરોધી થાય, સુયોગનો આપણે વિયોગ કરી શકીએ, સુયોગ એટલે અને એનું થાય વિયોગ. ચલો આપણે આનો વિરોધી કરી નાખ્યા. અહીંયા શબ્દ સમૂહ માટે એક શબ્દ છે ખોદી કાઢેલી પહાડની અંદરનો ભાગ. તો જે છોટું જે પેલો પાસ લઈને ગયો હતો જે જમીન અંદર, એને કહેવાય બોગદું. જે જમીનમાંથી ખોદેવો ભાગ હોય સુરંગ કહેવાય આપણે, પહાડની અંદર હોય એને બોગદું કહેવાય, અને નીચેથી જમીન નીચેથી પસાર થાય એને સુરંગ કહીએ. અહીંયા આવશે બોગદું. તો દોસ્તો અહીંયા આપણે 9 પ્રશ્નોની ચર્ચા પૂરી કરી. આપણે અહીંયા ચોથો પાઠ 1 થી 3 પાઠ તમને પહેલો, બીજો અને ત્રીજો કમ્પ્લીટ મોસ્ટ આઈએમપી પ્રશ્નો સાથે તમને આપેલો છે પેપરનો, અને આ ચોથો પાઠ છે એમાં આપણે 45 માર્ક્સ કવર કરવાના છે. તો સૌ મિત્રોને ખાસ વિનંતી કે કમેન્ટમાં તમને જેટલા પણ માર્ક્સ આવે એ મને જણાવો, અને હા, યસ સર લખવાનું ભૂલવાનું નથી. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.